હા, મારું ચેખલા, હા, મારું ચેખલા, હા, મારું ચેખલા, વાહ બાપુ.
લે જોકી હોય તો કશી ચિંતા જ નહીં. એટલે ઓબાઈ, એ ઓબાઈ.
એટલે લે ભાઈ આયા.
હા, એટલે હેડો કે
એટલે તમાર તો વાપરે છે ભલા મોણો.
એટલે હેડો કે મારા દસ વાગ્યાનું મુહૂર્ત નીકળી જાય છે.
એટલે મુહૂર્ત જ છે બધાય.
એટલે માર બા કહેતા કે તમે નવી વસ્તુ કોક લાવો ને ઘરમાં તો મુહૂર્ત કાઢાઈને પછી જ લાવો.
તમાર બાએ તાર મુહૂર્ત જોઈને જ મર્યા છે.
એટલે આ ઈ વાત ચો આવે છે એમાં કહો.
એટલે એ વાત હવે પડતી નાખો. આપણે મોબાઈલ કી દુકાન લેવા જવાનું છે?
એટલે આપણે અહીંયા જા તો દુકાન તો ઘણી છે, ગમે તે દુકાનમાં પહેરી જાઓ.
એટલે ભલા મોણો આપણે કોઈ ઓળખીતો હોય ને તો સારું રહે.
એટલે પણ આપણે રોકડે લાવવાનો છે, બાચીને લાવવાનો. ગમે તે દુકાનમાં જા તો આપણે પૈસા તો એટલા જ આલવાના છે.
વાત તમારી સાચી છે, પણ કોઈ ઓળખીતો હોય તો ફેર પડે.
એટલે એમાં તો આપણે રોકડા જ આલવાના છે. હેડો, આપણે પાસે મુહૂર્ત નીકળી જાય.
સારું હળો.
કે હેડ્યા છો વડીલ?
લે આ ઓને તો બોલતો જ ના આવડ્યું.
કેમ મારી
તારા બાએ તને બોલતો શીખવાડ્યું છે?
મારા બાએ તો ઘણું શીખડાયું મને બોલતો. કે હેડ્યા છે એમ તો કહો.
એટલે આ ફોન લેવા જશે અમારે.
કુનો એવું એમ?
ઓય,
તમારા દોસ્તારને એક દુકાન છે, અહીંયાથી લાવજો.
એટલે તારે તું શું યાર મજાક કરે? તારે ક્યાંના ભાઈબંધ હશે?
એટલે મેં લાવ્યો તો હીરો.
ચિયો
તારી ગોમમાં તો ઇજ્જત નહીં, તારી દુકાનમાં તો ઇજ્જત.
એમ તો ઇજ્જત છે હો ભાઈ. આ ઘણાને બિઝનેસ કરતા ફેરવી નાખ્યા મેં પાહા.
હારું લે તો લઈ આલો મને ફોન.
આપણે વડલાવાળી દુકાન રહી ને, અહીંયા જાજુ કાળિયા નહીં.
ઓય, અહીં ફોન કરો પેલા.
હાલ્યો, ફોન કરીને વાત કરો. રેડી?
હા, અને મજાક કરતા છે તો હમું નહીં આવે પાછું.
હા હા
સવાર સવારમાં દાડો બગાડવા આવતા રહ્યા છો.
કાળિયા, મારા ઓબાઈ ને જોબાઈ ફોન લેવા આવે છે. સારું લે, જો વાત કરો
હલો, કેટલા થાય? તો હપ્તો ઓછો રખાવજો. કેટલો? પાંચસો રૂપિયા હાલ છે હપ્તો. એ હારું, તો અમે લેવા આવો બસ. એ હો, લ્યો.
ને તમારે ઇજ્જતથી વાત કરવાની વડીલ.
અમારો તો ફાયદો પડે અહીંયા પેલા.
હા જો હળો તાર કોમે લાગો.
અરે
એ હેડ્યા છો?
પછી આવા નવા શકન કરવા આવો છો.
તમારા બાની ક્યાં વાટ છે? અમે તો ગમે સપન વખતે હેડું આ વાત.
એટલે પણ તમને એમ નહીં કહેતા અમે હેડીને બસ આવો કે શકન કોકના કેમ કરો છો?
હવે અમે તો હેડે ખરી, સપન વખતે હેડ, હવે કોઈની વાત નહીં.
એટલે તમને બોલતા જ આવડતું નહીં, પછી હોઠા જ હોઠા જ રહો ને તમને કોણ પરણાવે?
એટલે તમે તો યાર બોલો છો યાર.
એટલે જાજો તમે દાડો બગાડ્યા વગર જોજો તમારે કોમે અમને જાજો કોક ને જો આવા નવા ચોથી
હવે આજે આવા આવા ધક્કો થતા અમે તો હેડ્યા.
ચો રખડતા આડો છો, કોઈ કામ ધંધો કરતા ને આવતા રહો છો.
એટલે હમણાં એક તો ભમોડી ના, હમણાં તારો વારો લઈ લઈશ, ભમોડીને થાપે ભેગું હું ઊંધું થઈ જાય કરું એટલે વળી.
અલા હેક નહીં યાર.
લાય તો આ ભાઈને પૂછી લઉં. ઓ ભાઈ, લેબાઈ નું ઘર છે હે?
ઓલે હોમની વાટમાં.
લે ભાઈ, લે ભાઈ, ઘર કેટલે હે?
હા, શું કામ પડ્યું એનું?
અલ્યા અમારે થોડું કોમ પડ્યું હતું.
શું કામ હતું? કોત ખરી પણ.
કોમ તો આ ફોન મંગાવ્યો હતો ને એટલે
હા, ચોથી લાયા ફોન?
ફોન તો દુકાનમાં જ લાયા.
દુકાને જ લાયા છે?
હા,
બતાડો ખરી અમન.
બતાવવાનો તો એને ના પાડે.
તો તો નહીં બતાવ ઘર.
ઘર બતાવો કે
ના ના, એમ તો ના બતાવું હું.
હારું લ્યો,
હા, ફોન તો સારો છે. તાર કેટલા લાવ્યો હે?
દસ હજાર નો.
એમ ફોન જબર છે.
હા, ઘર બતાવો હળો તાર હવે.
તો આ વાટે વાળી દાન છે, છેલ્લું ઘર છે એનું.
સારું હળો,
સારું, આવજો.
સારું આવું.
એટલે આ સસલું છે ઊભું નહીં રહેતું, સસલાને કોક કરવું પડશે મારે.
ચમ તમારે આમ ઘરના કામ કરવા પડે છે?
એટલે આ બૈરું ત્રાસ કરાવે છે.
બૈરું ત્રાહ કરાવે છે?
ઓએ
લ્યો તમારે પાર્સલ આવ્યું.
પાર્સલ અમારું મારું હારું મેં તો મંગાવ્યું જ નહીં તાર.
હોવે,
આ બૈરાના દોનો છે. બેહો બેહો. પાર્સલમાં છે શું?
ફોન છે.
ફોન મંગાવ્યો છે એમ?
હોવે, દસ હજાર નો.
કેટલાનો મંગાવ્યો શિખર? ઓહો, ફોન તો સારો છે પણ આના દસ હજાર એવા છે ને. એટલે આ તો ફોન લેબાઈ નો છે.
લેબાઈ નો છે તો તમે કોણ છો?
ઓય હવે મોન થાય છે.
ફોન થઈ છો? લાવો તાર. લેબાઈ ઘર કેટલે છે?
આ ઓમ ગલી જતા રહેજો હમણાં.
સારું સારું.
લો ભાઈ, તમે બાજરી વાવી હતી, ચી ઉજી છે?
બે દનની વાઈ બે દનની ગાવડા ખાઈ ગયો.
બે દિન લગાવડો થઈ ગયો.
ઓય
તો તો તમે વાવો જ નહીં, તમે ભમરાળા છો.
એ ભમરાળા નથી, અમે શું કરો કહો, ગાવડા ખાઈ જાય તો.
હવે એ વાત પડી મેલો. એટલે આ ફોન વાળો ચમ ના આવ્યો હજુ સુધી?
થોડી રાહ જુઓ, પછી આપણે ફોન કરીએ કે ફોન આવ્યો કે નહીં.
હા હા, થોડીક રાહ જોવો ની, હમણાં આવતો હશે.
હા હા હમણાં હા
ફોન તો કર્યો છે પણ આવશે ચારી રહ્યો.
આવશે આવશે.
તો મને તો ઉત્સાહ છે કે મારો ફોન ચાર આવશે.
અરે આવશે આવશે, શાંતિ તો રાખો.
મારે ફોન જોવો છે.
આઈ જાય આઈ જાય.
મારે ગાવડો ખૂબ લોહી પી જાય છે નહીં.
ગાવડો મારા બેટો સરા છે ગાવડો નો.
લે ભાઈ, લે ભાઈ કોણ છે?
લે ભાઈ, લે ભાઈ, તો હું છું.
હા, લ્યો તમારે ફોન આવ્યો.
બેહો બેહો.
એટલે ફોન આવી ગયો મારે.
હોવે,
તઈ બેહો બેહો ભાઈ, મહેમાન બેહો. એ ઓ ભાઈ, મારો ફોન આવી ગયો છે.
હારું હારું લ્યો.
એ મન તો એટલો મૂંગ હતા ને, ચાંદનો ફોન ફોન કરતો હતો.
ખોલો ખોલો
હા હા, તો ફોન આવી ગયો છે.
ખોલો ખોલો.
મારા તમારે હાલ ફોન ખોલવા નહીં મળે.
ચમ પૈસા તો આવી ગયા લ્યા.
પૈસા આલો પેલા, પૈસા પેલા આલો પછી ફોન ખોલવા મળે.
એટલે ભલા મોડો વિશ્વાસ નહીં આવતો?
ના
એટલે તમે તો લ્યા આબરૂ કાઢો છો અમારી.
આબરૂ નહીં, પેલા પૈસા આલો.
એટલે પૈસા તો લ્યા અમે એવા મોડા નહીં, પૈસા તો આવી ગયા અમે.
પણ પેલા પૈસા આલો પછી ફોન ખોલવા આલો.
પૈસા તમારા ભરાઈ જાય, પૈસાની ચિંતા ના કરો તમે.
પણ પૈસા તમારે પેલા આલવા પડશે.
એટલે હોય એ ઓ ભાઈ વાત તો સાચી છે હોય એની, પૈસા વગર કોઈ વસ્તુ ના હાલે, પૈસા તો હાલવા પડશે.
એ વાત સાચી.
એટલે ઉભા રહો, પૈસા આવી ગયા. એટલે ગુડુ તમને તો વિશ્વાસ નહીં આવતો, પૈસા તો અમે યાર આવા નહીં, પૈસા તો આવી ગયા અમે ગમે તાના.
પણ
પૈસા કોઈના ના રાખો.
ના રાખા, સાચી વાત. પણ અમારે મોડું થાય છે
હા લ્યો લ્યો આ લ્યો લ્યો. એટલે પૈસા નેકળ નેકળ, પૈસા ને આબુ નહીં તમારા પાસે. બોલો લ્યો.
લાવો તાર આવજો.
હવે તો ચા પાણી કરીને જ જો.
ના ના હવે અમારે મોડું થાય છે એટલે.
અરે બેહો બેહો, બે મિનિટ થાય.
ના ના આવજો હવે, હેડો તાર આવજો હો લે ભાઈ.
હા આવજો. એટલે ભાઈ તમારે તો ઘરમાં ખાવા રાખ્યું નહીં ફોન.
એટલે આ બધું સાફ કરીને ફોન વાળો લઈ ગયો છે.
એટલે ભાઈ તો તમારે હવે ચાખોટ લાવવા પૈસા તો છે નહીં.
હા એટલે ઉભા રહો, જોવું કોક તો હશે મને. વીસ રૂપિયા છે
વીસ રૂપિયા તારો મને થેલી પીવા.
થેલી ગયો અમારે ચાખોટ નહીં લાવવાનો હોજ નો.
ઓય અરે ચાકોટ તો પાસે આવી જાય.
ના ના એમ ના મળે. તમે વાતું કરો છો કોઈ, તમે શું તમે તમે મને ગોડો સમજો છો કોઈ?
અરે હાલો, એટલે હાલો કે થેલી વગર નહું ખેંચાઈ રહી જવાય. એટલે ગોડો નહીં હોય તો આ જો તમારો ફોન આવ્યો છે.
મારે
ફોન તો એટલે સારો છે હો.
આ છેતરી ગયો છે આપણને, ફોન તો ફૂટેલો છે.
હે શું થયું? ફોન કરવો પડશે લીલે આપણે કે તમે છેતરી ગયા છો.
હે આ ચેટલું ધારું છે મોરે તો આ પાળો ફૂટી ગયું છે બધું.
ઓય આપણે ફોન પેલો જોવો પડે, ખોલવા જીતો નહીં પેલો એટલે.
એટલે આપણે છેતરી જશે હીરો, આપણે ખોલવા જ નહીં જીતો હોય એને.
ઓય ફોન કરો, ફોન લીલે.
હે એટલે ઉભા ફોન કરવો પડશે મારો, જો પેલો એપલ નો ફોન લેવા જવો પડશે મારે, મારે સેમસંગ નો ના ઘરમાં પડ્યો છે.
લાવો લાવો. છેતરી ગયો છેતરી.
ઉભા રહો, છેતરી જા મારો બેટો.
ઘરમાં કા ખાવા રાખ્યું જ નહીં. ફોનમાં ફોનમાં જુઓ કે.
હા મારું ચેખલા, હા મારું ચેખલા, વાહ બાપુ, વાહ બાપુ.